સુરત શહેરની વાહન વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરતા સિદ્ધાર્થનગર ફ્લાય ઓવર બ્રિજની આજે નેતાઓ અને અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી આ મુલાકાત દરમિયાન બ્રિજના ફાયદા અને તેના સંપૂર્ણ ઉપયોગ વિશે માહિતી આપવામાં આવી સુરત શહેરની વાહન વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરતા સિદ્ધાર્થનગર ફ્લાયઓવર ઓવર બ્રિજની આજે નેતાઓ અને અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પરેશ પટેલ સુરત શહેરના મેયર દક્ષિષ માવાણી કોર્પોરેટરો અને અન્ય હોદ્દેદારો તથા અધિકારીઓએ સંયુક્ત રીતે મુલાકાત લીધી યાદ રહે કે આ ફ્લાયઓવર બ્રિજનું ઉદઘાટન કેન્દ્રીય જલ શક્તિ મંત્રી શ્રી આર પાટીલના વરદસ્તે થયું હતું મુલાકાત દરમિયાન મેયર દક્ષિષ માવાણીએ જણાવ્યું કે આ બ્રિજ લગભગ અઢારસો ઔદ્યોગિક એકમો અને ચાલીસ હજારથી વધુ કામદારો માટે ઉપયોગી થઈ રહ્યું છે તેમણે આગળ કહ્યું ચોગડી પર થતું ટ્રાફિક આ બ્રિજના કારણે નોંધપાત્ર રીતે ઓછું થયું છે જેથી લોકોના વાહનોમાં ઈંધણની બચત પણ થઈ રહી છે આ ફ્લાય ઓવર બ્રિજ સુરત નવસારી રોડને ક્રોસ કરીને બનાવવામાં આવ્યો છે જેનાથી આ વિસ્તારની વાહન વ્યવહારની સાંકળમાં નોંધપાત્ર સુધારો થયો છે આ ઉપરાંત વધુ સારી કનેક્ટિવિટી માટે બીજા બ્રિજનું નિર્માણ પણ પ્રગતિમાં છે મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે આવતા છ થી સાત મહિના કે એક વર્ષના સમયગાળામાં રેલવે બ્રિજ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવશે ટોલ નાકા વગરના માર્ગને લોકો માટે ખૂબ જ ઉપયોગી બતાવવામાં આવ્યો છે આજે આજથી પાંચ સાત દિવસ પહેલા માનનીય સી આર પાટીલ સાહેબ જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે એમના હાથે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું પણ અમુક વિપક્ષોને જે ડેવલપમેન્ટ સુરતમાં થઈ રહ્યું છે એના પ્રત્યે અસંતોષ છે એમણે એવી વાતો કરી કે આ બ્રિજનો કોઈ ઉપયોગ નથી એકચ્યુલી એમને ખબર જ નથી કે આ પિસ્તાલીસ મીટરનો રોડ જે મહાવીર કોલેજથી શરૂ થઈને હાઈવે સુધી જાય છે અને આ પિસ્તાલીસ મીટરનો રોડ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બન્યો છે આ બ્રિજ ઉતરા પછી બીજો કનેક્ટિંગ બ્રિજ જે છે એ રેલવે ઓવરબ્રિજ છે એને આરોબી કહેવાય જેનું કામ ચાલુ છે પણ આ બ્રિજ પહેતા પછી એમણે એ પણ નથી જોયું કે જમણી બાજુ ટર્ન મારશો તો અહીંયા અઢારસો જેટલી ફેક્ટરીઓ ઓલરેડી ધમધમી રહી છે એ લોકોને કહેવું જોઈએ કે તમે અહીંયા આવો તમે જુઓ કે શહેરના વિસ્તારમાં તમે કોઈ પણ જગ્યાએ હાજરી આપ્યા વગર એ સ્થળની મુલાકાત કર્યા વગર એવું કહો કે આ બ્રિજની જરૂરિયાત નથી અહીંના લોકોને પૂછો અહીંયા ઇન્ડસ્ટ્રીના મિત્રોને પૂછો કે આની જરૂરિયાત કેટલી છે તમારે સ્ટેટ હાઈવે એટલે કે સુરત નવસારી રોડને ક્રોસ કરીને જ્યારે મોટા વ્હીકલો સાથે ઇન્ડસ્ટ્રીમાં આવવાનું હોય ટેમ્પો સાથે ત્યારે સિગ્નલ ઉપર કેટલો સમય લાગે કેટલો સમય સુધી એમણે ટ્રાફિકમાં ઊભા રહેવું પડે અને એમનો સમયનો વ્યય થાય આ દરેક વસ્તુ આ બ્રિજ બનવાને કારણે એ બંધ થઈ ગઈ છે અને એને સાથે સાથે બીજી કનેક્ટિવિટી જે કદાચ કોઈને ખ્યાલમાં જ નથી કે અહીંયાથી ભેંસ્તાન સ્ટેશન જવાય છે ભેંસ્તાન પોલીસ સ્ટેશન જવાય છે ઊન ગામ જવાય છે આ જ રસ્તો છે કે જ્યાંથી એની કનેક્ટિવિટી તમને વધારાની મળે છે એટલા માટે ફરી એકવાર જે કોઈ પણ મિત્રો એક અપ્રચાર સુરત મહાનગરપાલિકાના કાર્યોનો કરી રહ્યા છે એની સામે અમે સખત એમનો વિરોધ નોંધાવીએ છીએ કે તમે આવો અને જે કોઈને જોવું હોય એ અહીંયા આવે જોઈ અને ત્યાર પછી પોતાના અભિપ્રાય આપે કારણ કે આનો જે વપરાશ છે એ વપરાશ સુદર છે બહુ સારી રીતે ચાલી રહ્યો છે અને આના વપરાશને હજુ પણ મજબૂત મજબૂતાઈથી આગળ વધારીને સુરતના લોકોને એક નવો રોડ કે જ્યાં ટોલ નાકુ નથી આવતું અને સીધા તમે હાઈવે પહોંચી જાવ છો એની વ્યવસ્થા તરફ આગળ વધી રહ્યા છે એક પૂર્વે અમારા આદરણીય સી આર પાટીલ સરના આ સિદ્ધાર્થનગર ઓવરબ્રિજનું ઉદઘાટન કર્યું હતું પણ અમુક લોકો ખોટી માહિતી આપે છે કે આ ઓવરબ્રિજનો રસ્તો નથી મળતો પણ મારે તે લોકોને કહ્યું છે અહીંયાથી આ રોડ જ્યાં પૂરો થાય છે બ્રિજ ઉતરીને અઢારસો જેટલી ઇન્ડસ્ટ્રીઝને આ રસ્તાના હિસાબે જે ચાર રસ્તા પર નવીન ફોર્મમાં ઊભું રહેવું પડતું હતું એ હવે ઊભું નથી રહ્યું પોતાની અડધી પોણી કલાક બચી જાય છે અને આ જ થી અત્યારે તમે ભેસ્તાન રેલવે સ્ટેશન પણ પહોંચી શકો છો રેલવેના નું કામ તો પેરેલલ અત્યારે ચાલુ જ છે ત્યારે તો ફાયદો થવાનો જ છે પણ રેલવેના ઓવરબ્રિજની બાજુનો રસ્તો પણ ભેસ્તાન રેલવે સ્ટેશને જાય છે આજુબાજુની અઢારસો ઇન્ડસ્ટ્રી જે ચાર રસ્તા પર ઊભું રહેતું હતું તે ઉદનાસ ઉદના સચિન રોડમાં જે ટ્રાફિકનું ભારણ હતું તે પણ ઓછું થયું છે અને અઢારસો જેટલી ઇન્ડસ્ટ્રીઝ અત્યારે રોજ એના ચાલીસ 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 જેટલો એમ્પ્લોય છે રોજ અવર જવર કરતા તેને સીધો ફાયદો થયો છે એટલે ખોટી માહિતી જે અત્યારે આપી રહ્યા છે એ ખોટી માહિતી પ્રજાને નહીં આપે અને આ અને આ ઇન્ડસ્ટ્રીઝના લોકોને પણ તમે અહીંયા આવીને પૂછી શકો છો કે અહીંયા ઓરબ્રિજથી કેટલો ફાયદો થયો છે પ્રજાને જે લોકો ગુમરાહ કરે છે તેને મારો જવાબ છે